નમસ્કાર મિત્રો, વાયરલ અને ટ્રેનિંગમાં ચાલતા ગીતો ગાવાય ત્યારે કેવા ગીતો ગવાય? હે નહીં ફાવે ફોન મારે, વાત તને કેવી છે કોનમાં, સમજી જા હોન મારે, વાત તને કેવી છે કોનમાં, વાતો થાય ગોમ મારે, વાત તને કેવી છે કોનમાં, દરેક ફોનમાં આજે રેકોર્ડિંગ થાય છે, તરત ગ્રુપમાં ફરતું થઈ જાય છે, રાખજે જોન મારે, વાત તને કેવી છે કોનમાં, નહીં ફાવે ફોન મારે, કેવી છે કોનમાં. અમને પ્રેમમાં ફસાવીને દગારે દીધા, અમે તારા ભરોસે ઝૂરી રે મર્યા, તમે પ્રીત્યુના કોલ જોને ભૂલી રે ગયા, જીવ જાશે પણ તુજને ભૂલાશે નહીં, અમે તારા વિયોગે ઝૂરી રે મર્યા. હો મને પ્રેમમાં ફસાવીને દગારે દીધા, તમે અડગા ઘાયલ કરીને મેલી રે ગયા.